નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીના લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, તેનાથી સરકારી ભરતીની અપડેટ માટે મળતા રહીશું. My dear friend, આજનો ટોપિક છે title of the advertisement. Staff નર્સની vacancy જાહેર કરવામાં આવેલી છે, જે New Baby Born Care Unit છે તેના માટે National Health National Health Mission અંતર્ગત જે G M E R S Medical College attach attached General Hospital ગાંધીનગર ખાતે આ જાહેરાત વેકન્સી બહાર પાડવામાં આવેલ છે. એડવર્ટાઇઝ એડવર્ટાઇઝમેન્ટની જે સ્ટાર્ટ ડેટ છે એ અગિયાર આઠથી આપ સ્ટાર્ટ થશે અને શરૂ થઈ ગયું છે અને લાસ્ટ તારીખ છે એ અઢાર આઠ છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આપનું વીસ આઠ બે હજાર પચીસના રોજ થશે. કોન્ટેક્ટ ડિટેલ પણ અહીં આપેલી છે, મેલ ડિટેલ પણ અહીં આપેલી છે. આપની સ્ક્રીન પર અત્યારે આપ જોઈ શકો છો. વેકન્સી છે સ્ટાફ નર્સ. જો વિભાગની વાત કરવામાં આવે, પ્રોગ્રામની વાત એસએનસીયુ છે, એસએનસીયુ. ત્યારબાદ ડિસ્ટ્રિક્ટની વાત કરવામાં આવે તો આ ગાંધીનગર છે. ત્યારબાદ ક્વોલિફિકેશનની વાત કરવામાં આવે તો બીએસસી નર્સિંગ ઓર જીએનએમ છે. ત્યારબાદ એક્સપિરિયન્સની વાત કરવામાં આવે તો government or private one year experience in જે ઇન્ટેન્સિવ કેર ડિપાર્ટમેન્ટ છે એની અંદર આપનો હોવો જોઈએ. ત્યારબાદ લિસ્ટ ઓફ મેન્ડેટરી ડોક્યુમેન્ટ, એટલે જરૂરિયાતના જે ડોક્યુમેન્ટ છે એ leaving certificate, Aadhaar card, passport size photographs, H S C marksheet, graduate, G N M or B S C, all exams first, second, third year, all sem marksheet, degree certificate, trial certificate, registration certificate, experience certificate. ત્યારબાદ જો અપર એજ લિમિટ છે as per government rules and regulations. ત્યારબાદ ફિક્સ સેલેરીની અંદર વીસ હજાર સેલેરી છે અને જો ભરતીમાં કેટલી વેકન્સી છે તો જગ્યાઓ બે છે. કેન્ડિડેટનું સિલેક્શન છે એ મેરિટને આધારે કરવામાં આવે છે. ત્યારબાદ જે લાસ્ટ ડિસિઝન છે એ selection is based on recruitment કમિટીનું રહેશે છેલ્લું decision. Follow rules and apply in the post. જો તમે એપ્લાય થાઓ છો તો આ લિસ્ટ તમારે ફોલો કરવાના રહેશે. તમામ ડોક્યુમેન્ટના ઓરિજિનલ અને એક સેટ ઝેરોક્સ કોપી જે ડોક્યુમેન્ટ આપને વીસ તારીખે અગિયાર ને ત્રીસ મિનિટે મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ ઓફિસ, જે નર્સિંગ બ્રાન્ચ છે GMERS જનરલ હોસ્પિટલ, ત્યાં ખાતે આપને પ્રેઝન્ટ હાજર રહેવાનું રહેશે. આ બધું લઈને આવું પોસ્ટ જે છે એ અગિયાર મંથના કરાર આધારિત છે. જેવો આપનો કોન્ટ્રાક્ટ પૂરો થશે એ રિન્યૂ કરવાના કરવાય પરફોર્મન્સ ઉપર રહેશે અને કમિટી ઉપર રહેશે. ત્યારબાદ પ્રોપરલી ફોર્મ ભરવાનું રહેશે અને જે લોકો આની અંદર ફૂલફિલ થશે તે લોકોને ડોક્યુમેન્ટ માટે પણ બોલાવવામાં આવશે.
If verification document wait. ત્યારબાદ verification found, application will be considered reject. Verification પછી જો કોઈ ભૂલ કે એવું થાય તો રદ પણ આપનું થઈ શકશે. જો આપના ડોક્યુમેન્ટ ઇનકમ્પ્લીટ હશે તો પણ એ આપને એક્સેપ્ટેડ સ્વીકારવામાં આવશે નહીં અને બધા વર્ષની માર્કશીટ, બધા સેમની માર્કશીટ ચોક્કસથી એટેચ કરવાની રહેશે. રજિસ્ટ્રેશન નર્સિંગ કાઉન્સિલનું હોવું જોઈએ. ત્યારબાદ સેલ્ફ એટલે સ્વપ્રમાણિત તમામ નકલો આપને જોડવાની રહેશે, પ્રમાણિત આપે જાતે જ કરવાનું રહેશે. ત્યારબાદ જે કેન્ડિડેટ છે એને આ તમામ જે અનુભવ સર્ટિફિકેટ આપને ચોક્કસ એટેચ કરવાનું રહેશે. According to merit will be contact via phone, called from document verification, એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે આપને કોલ કરીને બોલાવવામાં આવશે. My dear friend, તો આ હતો એક ભરતીનો આપણે આખું જાણ્યું જાહેરાત. આવી જાહેરાત સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.